શેઠ ઉપાશ્રય પ્રેરિત રોયલ વણિક મેરેજ બ્યુરો દ્વારા તૃતીય પરિચય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યુવા પરિચય મેળો 28 ડિસેમ્બરે ઋષભ વાટિકા, કટારિયા ચોકડી પાસે, રાજકોટ ખાતે યોજાશે, જેમાં કુંવારા, સગપણ તૂટેલા, વિધુર, વિધવા, ડાયવર્સી દીકરા દીકરીઓ ભાગ લઈ શકશે. ત્યારે Abtak Media હાઉસની મુલાકાતે આવેલા રોયલ વણિક મેરેજ બ્યુરોના સભ્યોએ સમગ્ર માહિતી પૂરી પાડી હતી.
જય જિનેન્દ્ર, જય વણિક. હું ચેતન વખારિયા, શેઠ ઉપાશ્રય ખાતે ઉપપ્રમુખની ફરજ બજાવું છું. શેઠ ઉપાશ્રય ખાતે ઘણી બધી પ્રવૃત્તિઓ ચાલે છે. એમાં એક રોયલ વણિક મેરેજ બ્યુરોના હેઠળ એક પ્રવૃત્તિ ચાલે છે, જેનું મેઇન હેતુ સમાજનો જે અત્યારે પ્રશ્ન છે કે લોકોના વેવિશાળ કેવી રીતે કરવા અને લોકોની ક્યાંક ને ક્યાંક કનેક્ટિવિટી ઓછી થઈ ગઈ છે, જેને કારણે એક મીડિયેટર તરીકે અમે વણિક મેરેજ બ્યુરોનું આયોજન કરેલ છે. અને આ વણિક મેરેજ બ્યુરો નવનાથ માટે છે અને તમામ વણિકો આમાં જોડાઈ શકે છે. 2 વર્ષથી આ અમારી પ્રવૃત્તિ ચાલુ છે અને આજ સુધી અમે લોકોએ 2 મેળાવડાનું આયોજન કર્યું હતું અને હવે ત્રીજો મેળાવડો આગામી 28/12/2025ના રોજ થવા જઈ રહ્યો છે. આ તમામ પ્રવૃત્તિઓને અમારા વયાવચ રત્ન માનનીય ચંદ્રકાંતભાઈ શેઠના નેજા હેઠળ થઈ રહી છે અને ખૂબ સરસ ભવ્યાતિ ભવ્ય આ બધા આયોજન થાય છે. લાસ્ટ 2 જે મેળાવડા હતા એમાં આશરે 401 કેન્ડિડેટોએ પાર્ટિસિપેટ કરેલું અને અમારા વેબસાઇટમાં અત્યારે 1000થી વધુ કેન્ડિડેટો રજિસ્ટર્ડ છે. અને આ તમામને બે વસ્તુથી અમે લોકો ફેસિલિટી આપીએ છીએ. એક ઓફલાઈન, કે જ્યાં દર રવિવારે સવારના 10થી 1 શેઠ ઉપાશ્રય જૈન સંઘ, વણિક ભવન, સેકન્ડ ફ્લોર ખાતે અમે લોકો ત્યાં ફાઇલ અને બધું ઓફલાઈન જોવાની ફેસિલિટી છે. અને એ સિવાય અમારી royalvaniksathi.in નામની વેબસાઇટ છે, જેમાં દરેક કેન્ડિડેટ પોતે લોગિન થઈ અને દુનિયાના ગમે તે છેડે બેઠા હોય ત્યાંથી લોગિન થઈ અને પોતાના અનુકૂળ બાયોડેટા જોઈ શકે છે. આ એક બહુ મહત્ત્વની અમારી એક કામગીરી છે અને લોકોને ખૂબ એમાં પ્રતિસાદ મળ્યો છે અને અત્યાર સુધીમાં અનેક જગ્યાએથી અનેક ઇન્ક્વાયરીઓ આવતી હોય છે. અને આગામી જે મેળાવડામાં અમે લોકો બે ટાઈપના મેળાવડા કરવા જઈ રહ્યા છીએ. એક સવારે 10થી 2માં, જે આપણે કહીએ કે ફ્રેશ કેન્ડિડેટ, નવા કેન્ડિડેટ માટે છે, અને 2 વાગ્યા પછી 45 વર્ષથી ઉપરના અથવા વિધુર અને છૂટાછેડા માટેનો પણ એક મેળાવડાનું આયોજન છે. એટલે એક સાથે બે મેળાવડાનું આયોજન આગામી 28 ડિસેમ્બર 2025ના રોજ થવા જઈ રહ્યું છે.
જય જિનેન્દ્ર. શ્રી વિશ્વ વણિક સંગઠન હેઠળ શ્રી રોયલ વણિક મેરેજ બ્યુરો શ્રી શેઠ ઉપાશ્રયમાં અત્યારે ચાલી રહ્યો છે. બે યુવા મેળા અમે કરી ચૂક્યા છીએ, જે ભવ્યાતિ ભવ્ય અને ખૂબ સરસ એમાં અમને આયોજન કરેલ છે. આજ વખતે 28/12 રવિવારના ત્રીજો યુવા મેળો કરવા જઈ રહ્યા છીએ, જેમાં આપણે એડ્રેસ છે એનું કટારિયા ચોકડી, ઋષભ વાટિકા, 150 ફૂટ રિંગ રોડ, સવારે 9 વાગ્યાથી ત્યાં આપણું આયોજન સ્ટાર્ટ થઈ જશે. જે બે મેળાવડા આપણા શ્રી સીએમ શેઠ અને ચેરમેન શ્રી સીએમ શેઠ અને વયાવચ રત્ન ચંદ્રકાંતભાઈ શેઠના નેજા હેઠળ ચાલી રહ્યું છે.